સુરતમાં ફાયરિંગની ઘટના બની. સારોલી વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. ભરત કેન્સર હોસ્પિટલ પાસેની આ ઘટના છે. બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની વિગતો પણ સામે આવી છે. બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું છે. પોલીસની ટીમે ઘટનાસ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ભરત કેન્સર હોસ્પિટલ પાસેની આ ઘટના કે જ્યાં ફાયરિંગ કરવામાં આવ્યું છે. કયા કારણોસર ફાયરિંગ થયું હજી સુધી કોઈ કારણ સામે નથી આવ્યું. બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન પટેલ Surat થી અમારી સાથે જોડાયા છે. સીધા તેમની પાસે જઈશું. જી ચેતન, કયા કારણોસર આ ફાયરિંગ થયું, શું વિગતો કઈ સામે આવ્યું?
જી જોઈ, ખાસ કરીને જે ઘટના છે તે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી કેન્સર હોસ્પિટલ નજીકની છે, જ્યાં મુખ્ય જે ગેટ છે તે ગેટ નજીક આજે બપોરના સમયે બે ભરવાડ જૂથ વચ્ચે બોલાચાલી થઈ હતી. જો કે ત્યારબાદ બંને જે જૂથ છે તે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. મારામારીમાં 2 થી 3 લોકો ઈજાગ્રસ્ત પણ બન્યા હતા. આ દરમિયાન બે પૈકી એક જૂથના જે ઈસમ છે તે પોતાની સાથે જે દેશી જે કટ્ટો છે તે કટ્ટો લઈને આવ્યો હતો અને ત્યારબાદ સામેવાળા જે જૂથ છે તે જૂથમાં પોતાનો જે ડર છે તે ડર બેસાડવા માટે હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બે રાઉન્ડ જેટલા જે ફાયરિંગ છે તે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જે રીતે હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું ત્યારબાદ સ્થાનિક જે લોકો છે તે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો અને બીજી તરફ આ ઘટનાની જાણ થતાં જ સારોલી પોલીસનો જે કાફલો છે તે કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જોકે પોલીસ જ્યારે પહોંચી ત્યારે ફરિયાદી અને આરોપી આ બંને પક્ષના જે લોકો છે તે અહીંથી ભાગી છૂટ્યા હતા. મહત્વની વાત છે કે પોલીસે શરૂઆતના સમયે જે રીતે સ્થાનિક લોકોના નિવેદન આપવામાં આવ્યા હતા ત્યારબાદ સીસીટીવી ફૂટેજ જે છે તે સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો જે કેન્સર હોસ્પિટલના જે કમ્પાઉન્ડ છે તે કમ્પાઉન્ડમાં બે રાઉન્ડ પૈકીનો એક રાઉન્ડ જે ફાયરિંગ કરેલી જે ગોળી છે તે ગોળી અહીં જોવા મળી રહી છે. ફાયરિંગ બાદ બંને પક્ષના જે લોકો છે તે ભાગી છૂટ્યા હતા.
બિલકુલ
જોકે તે પૈકી એક ઈસમને વધુ ઈજા પહોંચી હતી, જેને કારણે તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. હાલ તો ડીસીપી એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે ફરિયાદીને શોધી કાઢ્યો છે.
જી,
ફરિયાદીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો છે. જૂની અદાવત.
બિલકુલ બિલકુલ ચેતન, આપણી પાસે પાછા ફરીશું. જાણકારી બદલ આભાર.